નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે મહત્વના સમાચાર. અમને જાણવા મળતી માહિતી મુજબ રાજુલા તેમજ રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતી આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ આંગણવાડી ચાલુ હોય ત્યારે આ આંગણવાડીના ભાડાના મકાનમાં સરકાર તરફથી છેલ્લા એક વર્ષથી ભાડાના રકમની ચૂકવણી કરવામાં આવી નથી. ત્યારે ચૂકવણી કરવામાં આવેલ ન હોય ત્યારે મકાન માલિકો દ્વારા પૈસા આપો અથવા અમારું મકાન ખાલી કરો તેવું આ બહેનોને જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ છે કે જો મકાન માલિક તરફથી આ મકાનો ખાલી કરવામાં આવશે તો બાળકો ભણશે ક્યાં અને બેસશે ક્યાં, તે પ્રશ્ન ખૂબ જ ઉપસ્થિત થવા પામે એવી શક્યતાઓ રહેલી છે. ત્યારે સમગ્ર બાબતે આ બહેનો દ્વારા આજે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને આ બાબતે જાણ કરવામાં આવી અને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે આ બાબતે રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકી દ્વારા તંત્રને જાણ કરવામાં આવી અને વહેલામાં વહેલી તકે આ બહેનોને બાકી રકમ ચૂકવવામાં આવે તેવું જણાવવામાં આવ્યું. સાથે જોવાની વાત એ છે કે મકાનના ભાડા તો બાકી છે, પરંતુ આવતા બાળકો જે કોઈ ભણવા આવે છે તે બાળકોને નાસ્તો આપવામાં આવે છે અને આ નાસ્તો બનાવવા માટે ગેસના ચૂલામાં વાપરવામાં આવતા બાટલાના પૈસા પણ બહેનો દ્વારા રોકવામાં આવી રહ્યા છે. ત્યારે ખરેખર વિકાસની બાબતમાં આજે તંત્ર દ્વારા, સરકાર દ્વારા જ્યારે વિકાસની વાતો થઈ રહી છે ત્યારે ખરેખર આ એક ગંભીર બાબત કહેવાય. ત્યારે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ પ્રશ્ન હલ થાય તેવું બહેનો દ્વારા રાજુલાના ધારાસભ્યની પાસે માગણી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ભાઈ સોલંકીને ધારાસભ્ય અમને મળવા માટે આવ્યા છીએ, પણ અમારે વરસ દિવસ થઈ ગયું, એક વર્ષ માટે ભાડા મકાન ભાડા હજી થયા નથી, એક વર્ષ થઈ ગયું. એના માટે અમે અરજી કરવા માટે આવ્યા છે કે અમારા આવેદનપત્ર દેવા આવ્યા હતા કે અમારું સમયસર અમારું આંગણવાડીનું મકાન ભાડું થઈ શકે એના માટે.
કેટલા ટાઈમથી બેન ભાડું નથી મળ્યું?
વરસ દિવસ થયું, ભાડું નથી થયું.